હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આજમાં તો અમે જાય છીએ બહાર, બહાર જાય છે. જો ભાગ્યા છે, ગાડી તૈયાર કરી લીધી છે અને ગાડી લઈને અમે બે આગળ જવાના છીએ. તો ગાડી લઈને જવાના છીએ આજ તો અમે તળાજા, તળાજા જવાનું છે ભૂમિ માટે કપડાની ખરીદી કરવા. તો પહોંચી ગયા છીએ આપણે તળાજા અને કપડાં મળ્યા ગોતવા. હું તો ખોળવા જ મળી, ખોળવા જ મળી ભૂમિબેનના કપડાં. જો પછી એમાંથી પાસ કરવા પડે ને આપણે, તો ભૂમિને પપ્પાને પાછી બતાવતી જાવ કયા કપડાં ગમે કયા નહીં. તો આજ તો આપણે ભૂમિબેન માટે સરસ મજાના બે જોડી કપડાં લેવાના છે હાથમ આઠમ હાટું. તો જો પાછા પણ જોયા, એક જોડ તો પાસ પડી ગયા છે, આ બીજી જોડ જોવું છું. ઘણા બધા ખોળ્યા હતા, મેકી દીધા હતા અને પછી પાછા મેં આવડા પાસ કર્યા, એવું થયું છે. તઈએ તો કપડાને એવું લઈ લેવાના છે બધાએ. કપડાને એવું લઈને પછી અમારે જવાનું છે દેવગણા ભૂમિને તેડવા માટે. તો કપડાની પેકિંગ થવા માંડી છે. તો કપડાની પેકિંગ થવા માંડી છે તો પછી ભાવતાલ આપણે કરાવીએ છીએ. ભાવતાલ મોંઘો પડતો તો જરાક અમથી છોકરીના ભાવ કેટલા કપડાના હતા. આ બધી દુકાન છે, તળાજા માર્કેટમાં ગયા હતા લેવા. તો પછી ભાવતાલ આપણે કરાવી લીધો છે. ભાવતાલ કરાવી પછી કપડાં આપણે લઈ લેવાના છે. કા ભૂમિબેન? તો ઠેલીમાં મળ્યા છે પેક કરવા. ઠેલીમાં પેક કરી લીધા છે અને પછી આપણે લઈ લેવાના છે. આપણે તો લીધા, લઈને આપણે તો ઊભા રહી ગયા છે. હજી પૈસા દેવાના બાકી છે. પછી આપણે દીધા છે પૈસા. પૈસા વૈદના હતા એ હાથમાં લઈ લીધા અને પછી ભાગ્યા. અને પછી છે ને ભૂમિન પપ્પાને દેખાડ્યો છે મેં ઠેલો, આમાં ભરી લીધા એમ. તો આપણે મોટા ભાઈને ઘરે પહોંચી ગયા છે. તો આગળ ભૂમિ થામી દોડશે. અમારા ભાભી એમ કે આવો એમ, એ તો સાની તપેલી અત્યાર દીની ઉટકવા મળ્યા છે. હા, એ હાસુ, જલ્દી જલ્દી પાંચજો એટલે વૈયા જાય. કા ભૂમિ બેન? જો અમાર ભૂમિ બેન ને તેડવા આવ્યા છે. તાર થઈ ગયા કે બેન? હે ભૂમિ?
એ તો કઈ બોલતી નહીં, સાની મિની થઈ ગઈ જો. આ હું તારા હાટુ કંઈક લાવી સૌ.
હું લાવ્યા કે તો?
આ તારા.
જો.
આ તારા.
એની મમ્મી કપ્પા લાયા આવ્યા.
આ ફૂઈને દઈ આવો.
દૂર તો હતું ને તાય.
એટલે અમે કઈ ધક્કો નહીં એમ પછી હળેરાટ અહીંયા રહીને તો એ ફૂઈને દઈ આવી જા પેલા. જો.
ઈલા આયો મારો દીકરો હે.
પછી એમ કે છે, આલ્યો આમાં મમ્મીને પેલો પગાર આવ્યો એમાંથી આ તમારા, એમ કે છે. હું કે?
હે, એટલા બધા?
હા, કે લાટ આવ્યા એમ કે.
હે, કેટલા આવ્યા?
હા, કે ઈ કેવાય નહીં કે.
જો, એવું ન હાલે હો.
ઈ કેવાય નહીં કે, ઈ અમે પછી કેવું કે. આલે આ ફૂઈને દેખાડ તો ખરી, મારા મમ્મી લાવ્યા મારી માટે એમ કહે છે.
હારું બેહો હાલો.
આલે જો તો ખરી ખોલીને, મામાને દેખાય.
આ કેમ કેવા લાવ્યા? ઈલા હા, વાહ.
મસ્તીના લાવ્યા કા બેન?
લાય તો.
મામાને તો દેખાય.
મને દે તો એવા.
હે કાઢે છે ઈ.
હું ન દઉં.
હું તો દઉં.
એટલે આગળ પીસરા પડી જાય પીકી ના લે.
જો
અહીં લાય. મને પહેરવા દે તો.
દેખાય તો ખરી, કઈ મામાને થોડા થઈ રહી કપડા.
જોવા દે એમ કહું. લે.
આમ ખોલ તો ને આમ ખોલવાનું હોય આમ. આ તારી હાટું લાવ્યા, તાર ફઈને આપણે પૈસા આપી દીધા, એને હાલ લાગે ઈ લે.
હાલ લાગે કે?
તને હાલ લાગ્યા? હે, આમ હેઠે ન ફાવતી, બગડશે નકર. આ હાલ લાગ્યા કે મામાને તો દેખાય.
મારું ને તો.
હાલે આ હારા લાગ્યા કે આ એ નથી ગમ્યા? હાલ લાગ્યા કે કોઈને દેખાય?
વાહ, મન દેવા કેમ નીકળી ગયું?
નહીં, અવાજ આવે કે નહીં?
મન દે.
અહીંયા અહીંયા અહીંયા.
વાહ, કેટલા મસ્તી ના હતો તો. આ તો મારું મન થઈ રે. હે,
જો એ તો ગાંડી થઈ ગઈ.
તો આ મારું, આ લેંઘું.
એ કોઈ નડવા દે હવે કા?
તું આ તો જોવા દે મને. આમ તો જોઈએ તને થઈ રે.
હા કેને?
આ આમાં બે આમ કર
હા કેને?
બેના દો એટલા
હે, કંટોલા લાવ્યા છે. અત્યારે કોઈ લાવ્યા કે બેન? હાલો તો આપણે ભૂમિબેન કંટોલા નાખે છે, આપણે ડોડા નાખી દઈએ થેલીમાં.
હવે નાખે.
દેશી ડોડા છે.
આ ભૂમિબેન ની ચારી છે હો બધી. ભૂમિ બેન ને તેડવા આવ્યા ને એટલે કા ભૂમિબેન?
જોઈ કંટોલા નાખે છે.
તો ભૂમિબેન જાય ને ફાઈ કંટોલા તોડી આવ્યા ને તે ભૂમિબેન જબલામાં ભરે છે. હું ભરો ભૂમિબેન તમે? હે
આમ તો ઓલી ફરે આમ જોઈ અરે આવશે હો.
ચાર થાય છે બેન હવે ઘરે જવા માટે. કા બેન, હાથમ આઠમ કરવા આવું ને?
હે
તાવ આવી ગયો તો તે દુના અમારા બેન વહી આવ્યા હતા અહીંયા. કા મામાને ઘરે વહી આવી હતી ને, હારી થઈ ગઈ કા અહીંયા આવીને ગાલ નીકળી ગયા જો, નકર તો હુકાઈ ગઈ હતી હાવ.
હા એમ તો કે
કા બેન?
એ તો ત્રણ દી કે
હા, 3-4 દિવસ રે.
3-4 દી કાઢી ગયો તો ઓળખે એવી થઈ જાય. હા ના હું ભાગ ખાધા કરે વધારે.
તંજી દવા તમારી ભૂમિ બેન
આમાં નહીં નાખી દીધી, ઓલામાં નાખી નાખી મેં નાખી દે, નાખી દે ગાય કામ નાખી દે.
નાખી ભરી લીધા કે? હું નાખવા લાગુ હટ નખાઈ જાય.
લીલા
વરસાદ રહી ગયો ને તો પછી પાછા વૈયા જાય ને એમ ભરાઈ ગયો ને. લાવો નાખી દઈએ હવે.
ઓલા સપ્પલ નાખી દો થેલીમાં,
તમારે સંપલા નાખી દેવા કે પહેરી લેવા?
ઓલું ઝબલું લાય પહેરવા.
પહેરવા કે નાખી દેવા? નાખી દો.
એમને લાય તો ઊભો રે બધું
હા, અહીંયા દે.
ઈ નહીં હારું.
આ શું કહેવાય? હે, કેટલી જોડ સંપલ ખોઈ નાખ્યા.
એક ઓલા ઈ અહીં લીધી બીજી ઈ ઓલા ખોઈ નહીં ખાય છે.
હા ભાઈ, આપણે ઉતાર રાખ્યો.
હાલો આપણે કરી
રોકાઈ જાવ.
ના, પણ રાંધવું પડે ને.
હું તો કહું છું આમ જો મને રોકાવું
રાંધવાનું હોય ને એ વાંધો આવે.
આ રૂમાલ ઉપર રાખો.
હમ.
વરસાદ આવશે, છત્રી તો છે.
છત્રી લાવ્યા.
હાલો તો હવે ભાગીએ કે
હા
આવજો કે. તમે કાલ હાથમ કરવા આવશો કેમ કે? એ ફોઈ કે હા, પણ ભાગવું છે હાથમ નું તો કે
જો ફૂઈ ને ત્યાં લઈને જવાનું. આલ્યો ને લઈ લે, લઈ લીધા પછી આમ કરી
નહીં કે કેવી છે પૈસા લઈને પછી આમ આમ કર્યું. લે
ભાગ લે દેવું બેટા કેડબરી હો. ને ના જઈને શાક રોટલા ખાજે હો.
હું લે આનું હું લે કેડબરી.
અય ભાગ નો ખાતી હો. હં હું પાછી લઈ જાય.
ટાટા તો કહી દે.
તાર મામાને કે, તાર મામાને નિહાલ લાગે નન્યા નન્યા.
જો હું કે દા મામા પપ્પી કીએ દા હું જાવ એમ કીએ તો કરી.
આમ જવો
હું જાવ એમ તો કીએ.
જો એને પકડ લે એમ.
એને એમ થયું કે હવે મેકીને ભાગી જાવ.
લાવો લી.
મામા ટાટા કી દે.
આવું તારે.
જો તાર મામા નિહાલ લાગે જો.
આવજો કે,
અરે હાલે.
મોટું પડી જાય હાકડી મારો દીકરો એમ કે.
આવજો કે.
એને રહેવું પછી આવી.
પાછી આવી એમ ક્યાં?
હે.
પછી આવી કે.
હાલો આવજો.
દસ પણ ઘડીક બીજા ઠેલો બાંધ દો.
જરીક વાર તો હાલ તારી.
એને એમ થાય કે મને રાખી લે.
એ હું નાખું મોઢામાં જો નીતા કટ બોલાય.
લે લે લે, થૂકી નાખ, થૂકી નાખ, થૂકી નાખ.
જો નીતા કડી ન જાય. એ કે આને આ ડબલું ન પહેરાતો.
હમ.
એટલે
કાગળ વાળું છે ને ગળી જાય.
ઊભી રહે.
એમાં કંઈક કાપી નાખ્યું છે.
નહીં, બાકી છે.
કાંઈ.